ધિરનાર અધિનિયમ બે હજાર અગિયાર અન્વયે વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ લાવવાના હેતુસર લોક દરબારનું પોલીસ વિભાગ દ્વારા ઉત્તર Gujarat યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં બોર્ડર રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયાની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં Patan એસપી સહિત લીડ બેંકના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને લોન તથા વ્યાજદર વિષય પર મહાનુભાવો દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તો જે રીતે મોટાભાગના લોકો વ્યાજખોરોના ચંગુલમાં ફસાતા હોય છે, ત્યારે આવા તત્વો સામે પોલીસમાં રજૂઆત કરવા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો અને આ લોકદરબારમાં શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
Gujarat નાણાં ધિરનાર અધિનિયમ બે હજાર અગિયાર અન્વયે લોકોમાં જાગૃતિ ફેલાય અને બેંકમાં કઈ રીતે લોન મળે છે, લોકો કોઈ વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયો હોય તો એમને મુક્ત મને રજૂઆત કરી શકે એ હેતુથી Patan જિલ્લા પોલીસ દ્વારા આજે એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો. એમાં જુદા જુદા લોકો દ્વારા ફરિયાદ પણ અમને અત્યારે રજૂ કરવામાં આવી છે. અમે ચોક્કસ એ ફરિયાદને લઈને એક્શન લેવડાવીશું અને લોકોમાં જાગૃતિ આવે, લોનની કઈ રીતે પ્રોસેસ છે, લોન ક્યાં કરવી, જુદી જુદી સરકારશ્રીની યોજનાઓ શું છે, એનું પણ માર્ગદર્શન આજના આ લોક દરબાર યોજાયો હતો. અને આજના લોકદરબાર વચ્ચે ચાલીસ જેટલી ફરિયાદો નોંધવામાં આવી હતી, જેમાં અઠ્યાસી જેટલા આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. અને અત્યારે પણ જે અમારા અધિકારીઓ હાજર છે, એટલે આજે પણ અમે જે અરજદારોએ રજૂઆત કરી છે એની પણ અમે અરજી લઈને એના પર તપાસ કરાવડા.